વારાણસીના લોલાર્ક કુંડમાં શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. વારાણસીમાં ભાદરવા સુદ છઠના પવિત્ર અવસરે લોલાર્ક છઠ નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓએ ભંદેની વિસ્તારમાં આવેલા પ્રાચીન લોલાર્ક કુંડમાં આસ્થાની ડૂબકી લગાવી હતી. આ પર્વ નિસંતાન દંપતીઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે, જેઓ સંતાન પ્રાપ્તિની કામના સાથે આ કુંડમાં સ્નાન કરવા માટે દેશના વિવિધ ભાગોમાંથી આવે છે. લોલાર્ક છઠ, જેને સૂર્ય ષષ્ઠી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભગવાન સૂર્યને સમર્પિત છે. એવી માન્યતા છે કે આ દિવસે પવિત્ર કુંડમાં સ્નાન કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે ને ચામડીના રોગોમાંથી મુક્તિ મળે છે. પરંપરા અનુસાર દંપતીઓ એકસાથે કુંડમાં સ્નાન કરે છે ને સ્નાન સમયે પહેરેલા વસ્ત્રોના ત્યાં જ ત્યાગ કરી દે છે. તેઓ એક ફળ અથવા શાકભાજીનો પણ ત્યાગ કરે છે અને જીવનભર તે વસ્તુનું સેવન ન કરવાની પ્રતિજ્ઞા લે છે. આ પવિત્ર સ્નાન માટે ગુરુવાર રાત્રિથી જ શ્રદ્ધાળુઓની લાંબી કતારો લાગી ગઈ હતી, જેનો સિલસિલો શુક્રવાર સાંજ સુધી ચાલ્યો હતો. સ્થાનિક પ્રશાસન દ્વારા શ્રદ્ધાળુઓની સુરક્ષા અને સુવિધા માટે વ્યાપક વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં પોલીસ અને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળના જવાનોને તૈનાત કરવામાં આવ્યા હતા. આ પર્વ વારાણસીની સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાનું એક અભિન્ન અંગ છે, જે દર વર્ષે ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવે છે.